દોસ્તો, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એવા મુકેશભાઈ અંબાણી પોતાના દીકરા અનંત અંબાણીની વાત સાંભળીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા.
દોસ્તો, અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રા હવે પૂર્ણ થઈ ચૂકી છે અને સમગ્ર અંબાણી પરિવાર દ્વારકા પહોંચી ગયો છે, ત્યારે દરેક લોકોને એમની નજર રાધિકા મર્ચન્ટ ઉપર છે, કારણ કે દોસ્તો, છેલ્લા દિવસે એમની પદયાત્રા કરવામાં આવી હતી, એમાં રાધિકા મર્ચન્ટ અને નીતા અંબાણી પણ અનંત અંબાણી સાથે આ યાત્રામાં પહોંચ્યા હતા.
અનંત અંબાણીએ પાંચ મિનિટની એક ઇમોશનલ સ્પીચ આપી હતી કે જેને કારણે એશિયાના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એવા મુકેશભાઈ અંબાણી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. આ અનંત અંબાણીની સ્પીચ તમને કદાચ એમ લાગે કે કોઈએ લખી હશે અથવા તમને એમ થશે કે એ તો કોઈ મોટા ઉદ્યોગપતિનો પુત્ર છે એટલે બોલી શકે, પરંતુ નહીં દોસ્તો, તમે આ સ્પીચ ખરેખર સાંભળશો તો તમને પણ એમ લાગશે કે અનંત અંબાણી જે બોલી રહ્યા છે એ બહુ દિલથી બોલી રહ્યા છે. અને બીજા લોકો માટે આ વસ્તુ જાણવાની એટલા માટે જરૂરી છે કે એમણે જે વાત કરી છે ફેમિલી વિશે, કે જીવનમાં ફેમિલી કેટલું ઇમ્પોર્ટન્ટ હોય છે અને ફેમિલી કેવી રીતના તમને મદદ કરી શકે છે, આ વાત એમણે તેમની સ્પીચમાં રજૂ કરી હતી. એમણે એમની માતાનો ઉલ્લેખ કર્યો, એમના પિતાનો ઉલ્લેખ કર્યો, એમની મંગેતર રાધિકાનો પણ ઉલ્લેખ કર્યો. એમની લાઈફ માટે દાદીનું એટલું એમના જીવનમાં કેટલું ઇમ્પોર્ટન્સ રહ્યું છે એ વાતનો પણ એમણે ઉલ્લેખ કર્યો. ઇવન અનંત અંબાણીના જે નાની એટલે કે નીતા અંબાણીના મમ્મીનું કેટલું યોગદાન છે એ વાતનો પણ એમણે ઉલ્લેખ કર્યો છે. અને રાધિકાના માતા પિતા એમના અનંત અંબાણીના ભાઈ આકાશ અને બહેન ઈશાનો પણ ઉલ્લેખ કર્યો કે મારી લાઈફમાં એમનો શું રોલ રહ્યો છે અને કેટલું મહત્વ છે. મતલબમાં એક પરિવારની વાત હતી, એટલે અમે તમારી સાથે આ વાત શેર કરવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અને તમે અમારી ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમય પસાર ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અનંત અંબાણીએ શરૂઆત કરી thank you મમ્માથી, એટલે કે નીતા અંબાણીને સંબોધન કરીને એમણે શરૂઆત કરી અને વાત કરી કે મારા જે મમ્મી છે એ છેલ્લા ચાર મહિનાથી મારા કાર્યક્રમની તૈયારી કરી રહ્યા છે અને દિવસની અંદર અઢાર ઓગણીસ કલાક તેઓ કામ કરે છે અને માત્ર ત્રણથી ચાર કલાક જ સૂતા હતા. સાથે સાથે એમ પણ કીધું હતું કે મારા પરિવારના બધા જ લોકોનો આ આ કાર્યક્રમની અંદર ખૂબ મોટો ફાળો રહ્યો છે. બધા જ લોકો માત્ર ત્રણથી ચાર કલાકની ઊંઘ લેતા હતા. મારો જે આખો કાર્યક્રમ છે એના માટે બધા દિવસ રાત લાગી પડ્યા હતા. એમણે એમ કીધું કે મારી માતાનું મારી લાઈફમાં બહુ જ મોટો રોલ રહ્યો છે, કારણ કે આજે વનતારા છે એમાં પણ નીતા અંબાણી એટલે મારા મમ્મીનો રોલ રહ્યો છે. એમણે એમ કીધું કે મને વાતનો આનંદ છે કે મારી ખુશી હું તમારી સાથે વહેંચી રહ્યો છું. એમણે સાથે સાથે લોકોને લોકોનો પણ આભાર માન્યો અને એમ કીધું કે આટલા મોટા આયોજનમાં જો કંઈ ભૂલચૂક થઈ હોય તો અમને પ્લીઝ માફ કરી દેજો.
પણ હવે વાત કરીએ કે અનંત અંબાણીએ જે મહત્વની વાત કરી કે જે આપણે જાણવા જેવી છે. અનંત અંબાણીએ એમ કીધું અંગ્રેજીમાં કે my life is not always been entirely a bed of roses, I also experience pain of thorn. એટલે એમને એમ કીધું કે મારું જે જીવન છે એ ગુલાબના ફૂલ જેવું મુલાયમ નથી રહ્યું, મેં પણ ગુલાબની જેમ ગુલાબની જેમ એમ કહેવાય કે કાંટાનું દર્દ સહન કર્યું છે, એમ મેં પણ ઘણા બધા દર્દ સહન કર્યા છે. એટલે તમને એમ લાગતું હશે કે હું આટલા અબજોપતિ કે સમૃદ્ધ પરિવારમાં છું, પરંતુ એવું નથી, મેં પણ ઘણા બધા સંઘર્ષ કર્યા છે. અનંત અંબાણીએ એમ કીધું કે હું નાનપણથી જ મને ઘણા બધા હેલ્થ ઇસ્યુ હતા, ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ હતા કે જેને કારણે મને આરોગ્યમાં સતત મુશ્કેલી રહેતી હતી, પરંતુ મારા માતા પિતાએ ક્યારેય પણ મને એવો અહેસાસ થવા નથી દીધો કે મને કોઈ બીમારી છે. ઓલવેઝ મને સારી રીતના એવી રીતના રાખ્યો છે કે મને ખબર જ નહીં પડી કે મને કોઈ બીમારી છે. બીજું કે મારા પેરેન્ટ્સે મારી ઉપર હંમેશા વિશ્વાસ રાખ્યો છે અને મને સતત એ લોકો એવું કહેતા હતા કે તું જે વિચારશે એ થશે. દર્શક મિત્રો, આ વાત બહુ મોટો મેસેજ આપણને આપીને જાય છે. લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ વાત, કારણ કે માતા પિતા ગમે તેવો દીકરો હોય પણ જો એને પ્રોત્સાહન આપે અને એમ કહે કે તું જે વિચારશે, મતલબમાં તું સારું વિચારશે તો સારું થશે, ખરાબ વિચારશે તો ખરાબ થશે, મતલબ તું સારું વિચાર, તો કોઈ પેરેન્ટ્સ આ રીતના કોઈ વર્ડ્સ કહે તો એને કારણે કોઈ પણ દીકરાને બહુ બધું મોટિવેશન મળતું હોય છે. અનંત અંબાણીએ પોતાની રાધિકા માટે પણ બહુ ખેલદિલીપૂર્વક વાત કરી. એમણે કીધું કે હું મારી જાતને સો ટકા નસીબદાર ગણું છું કે રાધિકા મારી જિંદગીમાં આવી છે. મને એવો બિલકુલ ખ્યાલ નથી કે રાધિકા મને ક્યારે મળી, પણ હું એવું સમજુ છું કે મને રાધિકા ગઈકાલે જ મળી છે, કારણ કે હું દરરોજ રાધિકાને વધારે ને વધારે પ્રેમ કરું છું. રાધિકા અને હું છેલ્લા સાત વર્ષથી અમે સાથે છીએ. સાથે સાથે અનંત અંબાણીએ એ પણ વાત કરી કે જ્યારે મેં રાધિકાને પહેલીવાર જોઈ ત્યારે મારે મારા દિલની અંદર જાણે સુનામી આવી હોય ને એવું મને ફિલિંગ થયું હતું. અને એમ કીધું કે તમારી દીકરી સાત વર્ષથી મારી સાથે છે, એ વાતનો તમે મારી ઉપર વિશ્વાસ રાખો એ માટે હું આભારી છું. મતલબમાં એના સાસુ સસરાનો પણ આ જાહેર સંબોધનની અંદર ઉલ્લેખ કર્યો છે. પછી એમણે વાત કરી એમના દાદી વિશે, તો અનંત અંબાણીએ એમ કીધું કે મારા દાદી છે કોકિલાબેન, એમનો મારી જિંદગીની અંદર બહુ મોટો રોલ રહ્યો છે, કારણ કે મારા દાદી છે એ મારા ઓલવેઝ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે અને એમનું ગામ જામનગર હતું અને એમને કારણે જ અમે આજે જામનગરની અંદર કાર્યક્રમ નક્કી કર્યો છે. સાથે સ્વર્ગસ્થ દાદા ધીરુભાઈ અંબાણીને પણ અનંત અંબાણીએ યાદ કર્યા. એમણે એમ કીધું કે મારા દાદા પાસેથી હું ઓલવેઝ સપના જોતા રહેવાનું શીખ્યો છું, કારણ કે મારા દાદા એવું કાયમ કહેતા કે સપના જોવા તો ઊંચા જોવા અને ખુલ્લી આંખે જોવા. એટલે આ મારા દાદા જે છે એ મારા માટે ખૂબ મોટા પ્રેરણા સ્ત્રોત રહ્યા છે.
સાથે સાથે અનંત અંબાણીએ નીતા અંબાણીના મમ્મી એટલે કે અનંત અંબાણીના નાનીનો ઉલ્લેખ કર્યો છે. હું ઘણો બધો સમય મારી નાની સાથે રહ્યો છું અને એમની પાસેથી હું સૌથી મોટી કોઈ વાત જો શીખ્યો હોય તો એ ધાર્મિક વાત શીખ્યો છું. એમણે મને ધર્મ વિશે, એમણે મને ધાર્મિક બાબતો વિશે ઘણી બધી એવી બાબતો શીખવાડી કે જેને કારણે મને ધર્મ પ્રત્યે રુચિ થઈ. ટૂંકમાં એમણે આખી વાત એવી રીતે કરી કે તમારી જિંદગીની અંદર ફેમિલીનો રોલ કેટલો મહત્વનો હોય છે. સંયુક્ત ફેમિલીની અંદર તમે તમારું જીવન પસાર કરી રહ્યા હોય તો તમારા જીવનમાં પરિવારના દરેક સભ્યોનો કાંઈક ને કાંઈક અંશે ફાળો રહેલો હોય છે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. આજના વિડીયોમાંથી તમને શું શીખ મળી છે? મુકેશ અંબાણીએ એના સૌથી નાના પુત્ર એ અનંત અંબાણીના સરસ મજાનો આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશ વિદેશથી અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. એના પાછળના પણ આ અનેક રીઝનો, અનેક તથ્યો હતા જે અમે તમારી સમક્ષ રજૂ કર્યા. સાથે સાથે અનંત અંબાણીની આ ઇમોશનલ સ્પીચમાંથી આપને ઘણું બધું શીખવા મળે છે કે એક મોટી વ્યક્તિના દીકરા હોવા છતાં એના ભાવો એમણે આપણા સુધી પહોંચાડ્યા છે. માટે આ વિશે તમારું શું કહેવું છે એમનું મંતવ્ય પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અચૂક જણાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો અને તમારા દરેક ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં શેર કરી દેજો. સાથે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત. હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અત્યારે જ the DA motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી આવા ને આવા વધારે રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયોઝ આપનાથી ચૂકાઈ ન જાય અને આપના સુધી સૌથી પહેલા એ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે. ચાલો ફરી મળીશું એક નવા વિડીયોઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.